દીવના નાગોઆ અને ઘોઘલા બીચ પર પતંગબાજીનો જામ્યો માહોલ, સહેલાણીઓએ ચીક્કી, મમરાના લાડુ અને ખીચડાની ઝિયાફત માણી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના મનોહર સમુદ્ર તટો પર ઉત્તરાયણના પવિત્ર પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ દીવના પ્રખ્યાત નાગોઆ બીચ પર, ઘોઘલા બીચ અને જલંધર બીચ પર મોટી સંખ્યામાં સહેલાણીઓ અને સ્થાનિક નાગરિકો ઉમટી પડ્યા હતા. સમુદ્રના નીલા આકાશમાં રંગબેરંગી પતંગોના પેચ જામ્યા હતા, જેના કારણે દરિયાકાંઠાનું વાતાવરણ અત્યંત મનોહર અને જીવંત બની ગયું હતું. પ્રવાસીઓએ ઠંડા પવનની લહેરો વચ્ચે પતંગબાજીની મજા માણીને એક કાયપો ચેના નાદથી આખા બીચને ગજવી મૂક્યો હતો. આ વર્ષે દીવમાં ઉત્તરાયણની ઉજવણીમાં ભોજન અને પરંપરાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. લોકોએ પરિવાર અને મિત્રો સાથે મળીને સમુદ્ર તટ પર જ તલ અને માંડવીની ચીકી, મમરાના લાડુ તથા ખીચડો જેવી શિયાળુ વાનગીઓનો ભરપૂર આનંદ માણ્યો હતો. ખાસ કરીને ગરમાગરમ ખીચડો અને શેરડીના રસની લિઝ્ઝત માણતા પ્રવાસીઓ દરિયા કિનારે પિકનિક જેવો માહોલ માણવા નજરે પડતા હતા. દીવના બજારોમાં પણ તલગોળની વાનગીઓની ભારે માંગ જોવા મળી હતી, જે ઉત્તર ભારતીય અને ગુજરાતી પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા બીચ પર પતંગબાજી દરમિયાન પક્ષીઓની સુરક્ષા અને સ્વચ્છતા જાળવવા માટે વિશેષ સૂચનાઓ જારી કરવામાં આવી હતી. પ્રવાસન વિભાગ દ્વારા પ્રવાસીઓની સુવિધા માટે વિવિધ બીચ પર બેઠક વ્યવસ્થા અને મનોરંજનના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દીવના દરિયા કિનારે થયેલી આ ઉજવણીએ પ્રવાસનને વેગ આપવાની સાથે સાંસ્કૃતિક એકતાનો સંદેશ પણ પાઠવ્યો હતો. આ બે દિવસીય ઉત્સવમાં દેશ વિદેશના પ્રવાસીઓએ દીવની મહેમાનગતિ અને ગુજરાતી સંસ્કૃતિના દર્શન કર્યા હતા.